એ મારી હોળંદના માધવણી. વચ્ચે ગીત અમારા ભાઈ યાદ કરાયું. સ્કેલ બહુ ઊંચો છે પણ જોઈ લો. Har ghar mein ek hi નામ, Har ghar mein ek hi નામ, એક હી નારા ગૂંજેગા.
मेरे भारत का,
मेरे गुजरात का बच्चा बच्चा जय जय विहतमा बोलेगा।
હવે હવે
Har ghar mein ek hi નામ, Har ghar mein એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મારા હંગાત ગાવાનું છે હો બધાએ. જે ના ગાય એને હાહુની સોગંદ. હું જે પ્રોગ્રામમાં કહું છું એ કહું એટલા માટે. મેરે ભારત આપણે એવું કહેવાનું કે ભારત કા બચ્ચા બચ્ચા જય જય વિહતમાં બોલેગા, બરાબર? કારણ કે એનો ભૂતોનો ભવિષ્ય વિહતમાની આવડી મોટી ધર્મશાળા, વિહતમાનું આવડું મોટું મંદિર વર્લ્ડ ખાતે, જો કીર્તિભાઈ હું ભૂલતો ના હોય, મને બીજે ક્યાંય જોયું ના હોય તો સાણંદ ખાતે બનાવવાનું છે, આપણા માટે ગર્વની વાત છે. એટલા માટે બધાએ શું ગાવાનું છે? ભારત કા બચ્ચા બચ્ચા જય જય વિહતમાં બોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય વિહતમાં બોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય વિહતમાં બોલેગા. હવે મેલડી માનું ગાવાનું છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય વિહતમાં બોલેગા. મેરે ગુજરાત કા બચ્ચા બચ્ચા મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे साणंद का बच्चा बच्चा जय जय विहतमा बोलेगा। बस श्री विहत રાખણજી ગોગા મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે. મારા ચામડાની શિવડાવ વિહતારી મોજડી. એ રે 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 મારા ચામડાની શિવડાવ વિહતારી મોજડી, તોય રે મારા ઋણ રે ના ચૂકવાય રે હોળદની વિહત. આ બધા મારા સેવકો કે છે, આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો. એ રાખજે રાખજે તારા સેવકોની લાજ રે હોળદની વિહત. આનાથી વધારે તો બીજા કોઈ શબ્દ ના હોય ને, છેલ્લા શબ્દો કહી દીધા. મારા ચામડાની શેવડા ઊભી હતારી મોજડી. ખૂબ ખૂબ આભાર, thank you.